નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના કિશાનપરા ચોકમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન અને રસ્તા પર ચક્કાજામ. ગઈકાલે દિલ્હીના મુખ્યમંત્રી અને આપના સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડીએ ધરપકડ કરી હતી. Reporter Ronak Charandas, Mumbai Tarang news, Rajkot.
હું હેમંત ખવા, જામજોધપુર ધારાસભ્ય, આમ આદમી પાર્ટી. ગઈકાલે સમગ્ર દેશવાસીઓએ જોયું કે રાત્રે કેવી રીતે એક ઈમાનદાર મુખ્યમંત્રીને પોતાના ઘરેથી ખોટા કેસમાં ઉપાડી લેવામાં આવ્યા. દેશમાં જે અઘોષિત કટોકટી ચાલી રહી છે, જેના કારણે આમ આદમી પાર્ટીથી ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટીએ તમામ ખોટા કેસોમાં આમ આદમી પાર્ટીના મુખ્ય નેતાઓની ધરપકડો કરી લેવામાં આવી છે. અન્ય પાર્ટીના ખાતાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે. આ ક્યાંક ને ક્યાંક આ ડર બતાવી રહ્યો છે કે આવનારી 2024ના ઇલેક્શનમાં જે મજબૂતાઈથી ઇન્ડિયા ગઠબંધન બન્યું છે, આ એનું જ પરિણામ છે કે આવા
નામ છે તમારું?
મારું નામ શીતલબેન ગોયલ.
શું કહેશો, આમ આદમી પાર્ટી દ્વારા કિશનપરા ચોકમાં ધરણા કરવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગત?
બસ અમારી વિગત એ છે કે અરવિંદ કેજરીવાલ સાથે જે આ લોકો તાનાશાહી કરી છે ને ઘોર અત્યાચાર કર્યો છે, ખરેખર આ મોદી સરકાર એવી તાનાશાહી સરકાર છે કે જે અત્યાચાર કરે છે પબ્લિક ઉપરથી કરતી હતી, પણ હવે તો આમ જનતા ઉપર કરવા લાગુ.
ખાસ કરીને રોડ રસ્તા બંધ કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા, એટલે કોંગ્રેસનું પણ ગઠબંધન આપની સાથે છે, એને લઈને આપનું શું કહેવું છે?
બસ હવે ઇન્ડિયા ગઠબંધન થઈને લડશે તો આ મોદી સરકારને એટલું પાણી પેટમાં તેલ પડ્યું છે કે એને આ પગલાં લેવા પડ્યા. અત્યારે વગર ઓલી અમારી અટકાયત કરી રહી છે આ ભાજપ.
આપના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. આપના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે.
હા, બસ હવે એ સૂત્ર તો મેં કરશું કે આ લોકોની તાનાશાહી સરકાર હવે બંધ કરશું.
હવે તારા એમને એમ મોદી સરકારના તપેલા ચડી જશે. એ અમારે આમ આદમી પાર્ટીના ગઠબંધન તાકાત છે જીતવાની. લાંબો ગાળો નહીં ચાલે, જોઈ લેજો, 2024માં આમ આદમી પાર્ટી જ જિંદાબાદ.